એ ગાંધી અને
હનુમાન કથાનો આજે ત્રીજો દિવસ છે, જોઈ લેજો.
આ સરદાર એવા હતા, અસરદાર સરદાર હતા. એ મારા બાપ, આપણને ગૌરવ થવું પડે, ગૌરવ. એવો સરદાર પટેલ, એવો સરદાર પટેલ, એવો જેને આંખ કાઢતા પણ આવડે, પગે લાગતા પણ આવડે. તમને કહું, કદાચ આઝાદી મળી ગઈ હોત, પણ જો આ દેશને સરદાર ન મળ્યા હોત ને, તો અહીંથી મુંબઈ જવા માટે વિઝા લેવા પડે. આ દેશનું ગૌરવ છે. પણ લાલચી રાજસત્તાઓએ 50-50, 60-60 વર્ષ એવા એક વ્યક્તિત્વને અન્યાય કર્યો, એક કરી દીધા અને ફરીને પાછા બે ગુજરાતી આવ્યા. ઓલા બે, એમાં એક વાણિયો, પણ આમાં એક ફરીને અરાજકતા જેવું જ હતું. ગમે ત્યાં બોમ્બ બ્લાસ્ટ થાય, ગમે તે કાંડ કરી નાખે. આ દુનિયાને જ્યારે, આ ભારતને જ્યારે બિઝનેસ નહોતું કરતા આવડતું, ત્યારે એક ગુજરાતી વાણીઓ, એ આપણો કાઠિયાવાડી, જેનું નામ ધીરુભાઈ અંબાણી, એ આ દેશને મળ્યા તો આખા ભારતને બિઝનેસ કરતા શીખવાડ્યું. યાર, હું નથી આપ્યું એણે, હું નથી આપ્યું આ ગુજરાત. પણ એક રાજકોટનો ઓલો વિજય આ જો બેઠો, એને નક્કી કર્યું છે, જે થવું એ થાય, ખાલી ગુજરાતને નહીં, મારે આખા ભારતમાં ઝાડવા વાવી લીલું કરી નાખવું, આખા ભારતમાં. એક પાણી ભેગું કરવાનો કાર્યક્રમ.